રામ રામ ડાયરો અને welcome to Desi Maldhari vlog. તો કેમ હો ફેમિલી, બધા મજામાં ને ભાઈ? તમારો ભાઈ મજામાં નથી, કેમ કે રાતે હે ને ભાઈ વરસાદ હે બહાર બોલાવ્યું છે ને. હા, એકદમ જોઈ લો, રબડી અમારી ઇધર હોતી નેક્સ્ટ લેવલ હો જાતી. આ ભાઈ કિચન પાપડ થઈ જશે અને એ મને હે ને મેળ ધરી આવે નહીં, કેમ કે કોઈને વાડામાં આવવા ના હોય ને તમારા ભાઈને આવવા ના. ચેક કરો ચંપલાની બધો ગતિ છે ભાઈ અમારી ઇધર. હા, જોઈ લ્યો, નીચે હાવ રબડી જ પડી ન કરી હે ને. જોઈ લ્યો, એક ધારિયા હાવ હબ્બો કરી દીધું છે આમ હે ને. સમજો ને, આખી રાત વરસાદ પડ્યો, અટાણ હવે કંઈક રહી ગયું છે, બાકી વરસાદ એને બહાર જ બોલાવ્યો. જોઈ લ્યો, વાદળા થઈ ગયા હે જોરદાર. એ ખેડૂતને ને હમારે સબકો સબકો તકલીફ હોતી, હમ કहाँ જાતી, એવું બધું હે ફેમિલી. મેં કીધું વ્લોગ તો ચાલુ કરી સવારના પોરમાં. અત્યારે આપણે શું કરવાનું, લવારા ધવરવાના હોય, બીજું તો કંઈ કાર્ય હોય નહીં. ચા પીને સીધા વાડામાં કરી દેવાના. એટલે કામ તો મેં વહેલું કરી લીધું હતું. જો આ લવારા હોય ને, આના આ હાયણું છે હજી, એનું લવારું બાકરું છે, એ ભેગું કરીને ધવરાવું જો. એમાં હે ને ગોટા ગોટા સડી ગયા હોય, ભેગા નથી હજી. હજી એક અહીંયા રખડે ભાઈ, આને હજી ભેગું નથી, આ લવારું જ છે. એ વાત છે ફેમિલી. ચોમાસાની છે ને, શિયાળાની ચોમાસાની લપ જ આવે. વટણ બાકરા હોય ભાઈ ઘટે નહીં એવા, પણ હા ને ચોમાસે દઈ નહીં માવઠા એ, સોરી ચોમાસું ના કહેવાય, માવઠું કહેવાય. પથારે ફેરવી નાખી અમારી બકરી કહેવાય અમારી. એની અંદર જવાનો વિચાર કરવો પડે, એટલું મૂત્ર હે ભાઈ. એમાં હે ને વરાળું નાખતું હોય, આખું કાયદેસર બરે તમારી એમ. ઓલો તો મૂત્રસનો ગેસની ના થતું હોય બધું, એવું બધી પ્રોબ્લેમ થઈ ગઈ છે. લપટાણી is very danger ઇધર. બકરા તો માન સર્વાઈવ કરે ભાઈ. આમાં એના પગ હળી ગયા આમાં ગાંઠના, જોઈ લ્યો. બધાને ને તકલીફ જ હોય આમાં. હજી કાઢી મેં કે ભાઈ ને ખાવા ભેગા ગયો ને ભેગા હતા, જોઈ લ્યો કીચડ થઈ ગયું. હજી એ રાડું નાખે આમાં ક્યાંક એવું છે ને. કાંઈ ભાઈ ઓલું કહું ડીભીયુંનું રહી જતું તો ખાવાનું એ અહીંયા જોઈતું છે, એનું ચડી આવે છે આમાં કંઈક કંઈક ગેસ કે અમારે ભાઈ યહાં જિંદા નહીં રહ જા શકતા. આ પારી જે ને હજી બે વાહે રખડે છે ને એકાદું ખોવાઈ ગયું છે ને ગોતીને ધોરાઈ લઉં હું. અને આમાં છે ને ભાઈ ગરું ડેન્જર નો પેટનું એમ સમજો ને તો તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. હા ભાઈ, જો આટામાં નાસ્તો કરવા આવ્યો હતો. તો ચાલો કન્ટિન્યુ કામ બામ કરી લો ને પછી તમને મળું. ભાઈ ફાઇનલી સુખનો સૂરજ અને દુઃખ સંકટોના વાદળા સાથે ઉગી ગયો છે, તમને દેખાતો હોય ને તો ભાઈ ચેક કરો આમાં. અહીંયા કણે હે સુખનો સૂરજ.
જેવો તેવો ઉગ્યો હે, હજી છે ને સંકટોના વાદળા ભેગા છે ને એટલે બહુ દેખાતો નથી પ્રોપર રીતે. પછી થોડોક તડકો આવે છે આમ જેવો તેવો, બહુ નહીં, એટલે ઉગશે એવું લાગે છે કે આ સંકટોના વાદળા હટી જાય ને તો ભાઈ. કેમ અમને લેપને શું થઈ ગયું? હા, આમાં જ ઝટકા મારે ભાઈ ફોનમાં, બાકી તો હાજર ને રોજ છે લેપ. એ વાત છે ભાઈ. એવું બધું છે ને આપણે કામ થઈ ગયું છે ને. અત્યારે એક બકરાને છે ને આંખમાં સિંદૂર આંજવાનું છે જરાક એને. અને ભાઈ એક બેડ ન્યૂઝ તમને દેતા ભૂલી ગયો. અહીંથી બકરા બધા બારે કાઢ્યા ને ત્યાં જો અહીંયા એક પડ્યું ને ફીલ થઈ ગયું હો. આ લવારું બાકરું હતું ને આ હે ને ધનતેરસ હતી ને તેથી બકરી છે ને વેણી હતી, તેથી આવ્યું હતું આ બકરું. અને આજ ભાઈ ડેટ થઈ ગયું, કેમ કે બકરા દબી દીધું ભાઈ, આમાં હે ને મરી ગયું. વરસાદના આ બધે ભેગા થયા હોય ને એક હરખા એક ખૂણે, અને આ ક્યાંક બેસી ગયું પછી માથે એક મોટું આવીને બેસી જાય એટલે મરી ગયું, છૂટી ગયું બિસાડું એના. અમારે તો ભાઈ એવું તો હાયલા રાખે નાના મોટી બકાજી કે બોલતી હોય અમારા બકરામાં. ને એની માં જો હારે નહીં છે ભાઈ, આ બુટ્ટી ઊભી નહીં. આમાં બસ આટલું જ ઝૂમ થાય ભાઈ, બહુ ઝૂમ નથી થાય. આમ પાછળ આટલું થાય અને આગળ આટલું. ઓલા એન્ડ્રોઈડની જેમ આમ ફૂલ વધારે આમ ઝૂમિંગ ન થાય, આમાં ચોખ્ખું દેખાય નહીં, જેટલે લગન થાય ને એટલે લગન ક્લિયરિટીમાં એવું બધું છે. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. મારે એકને સિંદૂર રાંધવાનું છે આ, કેમ કે બાડું થયું છે ને એટલે ભાઈ બાડું ક્યાં આવી છે અટાણે ભાઈ. અમારે છે ને કંઈક આવા ઘર બેઠા છે ને બાડા થઈ ગયા, આવા ઘરે બેઠા લખણા તો થતા હોય કંઈક કંઈક હરી કરતા. એટલે હરી નહીં ભાઈ, એમાં છે ને આંખમાં ઓલું ધોરું ધોરું આવી ગયું ને, એ આંખ બાડી થઈ ગઈ કહેવાય. સેડા is very danger, લેકિન કોઈ બાત નહીં. જો આખી આંખ ને એવી થઈ ગઈ ને એમાં હવે આ આંજવું તો ક્યાં ગયું સિંદોર હે, આ આંજી જાય ને એટલે આંખ મેળે આવી જાય. ઇધર આંજના પડતા હે ઇધર. અને આપણે છે ને હજી કામ છે, આપણે કિશન ચિરોડિયાને વાડે જવાનું, આપણા ગાડિયાડા ત્યાં ભાગ ગયા અને વાઘ અહીંથી નીકળ્યું હતું ને ગદના મેં અહીંથી તગડાની અંદર બધે એને એમ કે આમ જવાનું ચરવા ભાગી ગયા ને ભેગા. પહેલાં હું આને પહેલાં હું આને હાંજણ આનતો અને પછી જ આવે ગડીડા હાંકવાના. હમણાં કેમેરો બંધ થઈ ગયો કેમ કે ચાપ દબાઈ ગઈ હતી ને ઓલી અવાજ નહીં એટલે. આ એક જ હતું ભાઈ, હાલતું નહીં. મારા લુગડા ચેક કરો, દઈ નાખી ભાઈ. આ આખું મેલું ભર્યું હોય ને બધું. હવે નિરાશ થઈ ઘરે આવી ગયો ને તઈ. અને હવે જો સુખનો સૂરજ ઉગાડી દીધું મારા હાથે. આમને વયું જાય ને જાન છૂટે ભાઈ, ઉઘાડ થઈ જાય ને તડકો તપી જાય ને મજા આવી જાય. હું હે ને જરા જરાન ભારીની કઈ સુવિધા કરું, કેમ કે એ બધી ઉપરથી અત્યારમાં.
એવું બધું હે. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. તો હું સિરાવીને ચરો લેવા જવાનું કંઈક કરું કાવતરું. તો મિત્રો, ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો હોય, હબાવનો મોટો બધો જબરો બધો જેવો કયો એવો. જોજો ભાઈ, તડકો પડે ને નેક્સ્ટ લેવલ, નીચે તડકો પડે, જોજો ધોમ તડકો. એ વાત છે ભાઈ. મેં કીધું પબ્લિકને જણાવું. જવાનું તો હતો જરાને ભારે લેવાનું, પછી પકડાયું દૂધ. ઓલું બાકરું આ મરી ગયું ને એનું હે ને માને જરાક દોય પડી અત્યારે. તમે બધા વીડિયો જોડાઈ રહીજો ભાઈ. ચેક કરો, આખું ખેતર છે ને એમને એમ ખાલી પડ્યું છે. આમાં ચારવા જડત આપને માંડવી વાળું છે બધું. માંડવીને પૂરું કરી દીધું. હા, તમને આ બે ઢગલા દેખાતા ને, એક માં સામે પડ્યું મકાન આગળ ઢાકેલ પડ્યા ભાઈ, ભૂકાન ઢગલા. આમ તો અડધી તો ઉગી ગઈ છે માંડવી. અહીંયા જો ખરું પડ્યું માંડવી, માંડવી અડધી ઉગી ગઈ છે એમાં. બધીની અધોગતિ છે. અને હું અહીંયા ચરો ગોતવા આવ્યો, આમાં ભાઈ ચરોય નથી જડતો. રાતે વરસાદ એટલો આવ્યો ને ચંપલીએ ગારો ગારો થયો, એટલે હે ને આમ ગારો હે, માંડવી ઉગવા માંડી ભાઈ. માલને જાજે ભાગે ભાઈ ખેડૂતને બહુ નુકસાન. આ માથે આવેલો હાથમાં આવેલો પાક હે ને બધો એમ મોઢામાં જ કોરિયો ગયો ને તો મોઢામાં જ કોરિયો વયો ગયો, એવી સિચ્યુએશન થઈ ગઈ. મારા ચંપલા ચેક કરો ભાઈ. ઓ હે ને ભારી હોતો તો હલાહે જ નહીં, કેમ કે એટલા હે ને ગારા વાળા થઈ ગયા. આપણે ઓલી કોણ સીધે આવેલા હોત ને તો વાંધો ન આવે. જવાનું હેઠ હમા શેઠે તમને દેખાતો હોય ને તો અહીંયા પણ અધોગતિ હે ભાઈ અમારી. તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહેજો. હું છે ને ચરણ ભારી કરો ને પછી તમને મળું. તો ફાઇનલી ફેમિલી આપણી કાવાસાકી તૈયાર છે, કેમ કે ચરણ ભારે લઈ લીધી છે ને બેલો બેલો બંધ કરી દીધો છે ને. આપણે છે ને જવાનું હવે સીધું ઘરે. આપણે બકરા રાહ જોઈને બેઠા છે ને કંઈક ભારી જ ખેરે વડી લઈ લીધી છે, હમાતી હતી ને એટલી બધી ભરી જ લીધી. અને ગારો હતો ભાઈ ખેતરમાં નેક્સ્ટ લેવલ. આમ જોઈ લ્યો, હજી ચંપલા છે ને ગારા વાળા જ ભર્યા. વરસાદ ભાઈ રાતે છે ને બાકા જીકી બોલાઈ ગયો હતો. બાપ સામેથી આવે છે ફટારો અને આપણી છે ને કાવાસાકી નડશે. એટલે તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. હું આને લઈ લઉં સાઈડ, મને ગાયા છે ને ઘઉં તો જા ને એમને પડી છે નીચે. જબરી મહેનતે ચરો લઈ આવ્યો તો ગદના ખાતા નથી, જોઈ લ્યો એમને પડ્યો લીલે લીલો લીમડો ને એવું હોય ને એ બધી બહુ ખાય. વેલા હે ને એમને આવેડી નહીં ખાઈ ગયા.
લખણાથી જતું હે, કુવાડિયા જોગ જ છે. એટલે સંકટોના વાદળા ભાઈ આજે આમ વયા ગયા. હા, બાકી હે નહીં બહુ, થોડા થોડા હે ખરા, પણ આમ બહુ નહીં, થોડા થોડા. હજી એવું લાગે કે આમથી આવતા હોય ને એવું, એમ જે રીતે વાદળ છાયું છે એમ વાદળા દેખાય છે એ રીતે. હવે ન આવે ને તો સારું ભાઈ, કેમ કે માન બધી ગયું છે ને તડકો છે ને નેક્સ્ટ લેવલ નીકળી ગયો છે, એટલે હે ને ઉપાધિ નહીં કાંઈ દેવાય જવાની. અત્યારે આપણે શું કરવાનું અત્યારે? हेलो दोस्तों, कैसे हो आप सब लोग? एकदम बढ़िया हो रहे हैं, उम्मीद करता हूँ आप सब बढ़िया ही हो गए। तो मैं आया हूँ अपने दोस्तों के साथ तलीवाड़े में, जहाँ पे हम सब खड़े हो, क्या बोलती,
फ्री फायर चल रहा।
कुछ मेरे पास शब्द नहीं है, मैं हिंदी में क्या बोल रहा हूँ मेरे को कुछ समझ नहीं आ रहा, क्योंकि मेरे को ना शाम को कुछ दिमाग है ना पूरा उल्टा पुल्टा रहता है ना, इसलिए मैं कुछ भी बोल देता हूँ। और मैं गुजराती में वैसे ब्लॉग बनाता हूँ, लेकिन आज हिंदी में ब्लॉग बना रहा हूँ। मेरे को पता नहीं ये सब क्या हो रहा है, मेरे साथ अन्याय हो रहा है।
बड़ी बात है, बड़ी बात है, बड़ी बात, बड़ी बात है।
અમારા અહીંયા ખહુરિયા મિત્રો આવી ગયા, ખહુરિયા. આવા ખહુરિયા મિત્રો જોડે હું હે ને કાંઈ એમ રાતના બાર બાર અગિયાર અગિયાર વગાડ દઉં હું કઈ, અને ઘરે હવારે બાપા આમ ધોકા લઈને વાટ જઈને ઊભા હોય, કઈ Mayur
I am a singer doom.
या या या
Bharwad આવે ડેલામાં ટાટિયા બાટિયા ભાંગી નાખે. આવા ભાઈ બંધુ ભડવાયું કરી દે ને એટલે હેને મને મજા ન આવે જરાક.
एक धोखा वाली होती है।
એકચ્યુઅલી મારી ગાડીની ચાવી મને દઈ દો, મારા બાપા મને મારશે. મેરા માટે મેરા માટે તમારી ગાડીની ચાવી ન અડાય મેરા માટે.
मेरा
I am a high singer.
અહીંયા મોટા મોટા ક્રિએટર ભેગા થઈ ગયા છે ને, આપણે હની સિંગર ભાઈ આવી ગયા છે, તો આપણે ઓડિયન્સ ને એક ગીત સંભળાવવું પડે.
આ મારા ગાડી વાળા
તો એવું તો આયલા રાખે મિત્રો, પણ એનું વિચારવાનું ના હોય.
બાર ટકા એટલે સ્વિચ ઓફ માં ખુલતો નહીં.
હું જીતું, હું જીતું.
તારે નો સાંભળાય એવું.
कैसे लोग हैं यार?
कैसे कैसे लोग हैं यार, कहाँ से आते हैं?
कैसे कैसे लोग रहते हैं।
का काम से
આને ઓલા પ્લેન પર જતો હોય ને ઓલ રાની જેમ ટ્રોપ ઉતારી દીધો એક જાતનો.
हैं?
હા, ટ્રોપ ઉતારી દીધો.
ડ્રોપ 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 નહીં.
अब इसका ड्राइवर नहीं करना ड्राइवर
ઓહો હો હો,
राजा जी रहा नहीं जाता, अब प्यारी समझ गई।
તારા બંધ થાય. એ લપ ના કર દીપા, ગીત ગાવાનું કહો, ગીત ગઈ નહીં.
અમે કઈ ગાયક નથી બિરાદર.
એક આની સિંગલ વાળું જવા દે. આની સિંગલ યાર ઉડે તો જા.
આ નહીં સિંગર.
છાતીમાં ધબકારા વધી ગયા.
મીમ બની જાય, મીમ બની જાય,
આની સિંગલ
હા હા, મીમ બનાવું હાલ એક.
મીમ બનાવો.
કરકે દિયો ભાઈને
હા, મસ્તી નથી કરતો ખરખર.
આ આ મહિલા મહિલા તું વાહેથી બ્લોગ ઉતાર, એને ને શરમ આવે, ફેસ ટુ ફેસ શરમ આવે.
આ પર તને કે હે ફેસ ટુ ફેસ જ મસ્ત બોલે, મસ્ત. એક ટ્રાય,
એક જીવા જીવા
તું બ્લોગ બંધ કર
એક વાર.
તને તારી
પેલા,
બ્લોગ બંધ કરા.
જીવલી ના આવે.
પેલા બ્લોગ બંધ કર પછી ઉતારજે. અટાણે બંધ તો કર દે.
અરે કાંઈ નહીં યાર, મસ્ત ભાઈ ગીત ગઈ ઓલો કેવું શું બોલવાનું દીપા
ચાલો હું ચાલુ કરું. રાજાજી રહા નહીં
આયામાં હણી સિંગર ડુમ ડુમ ડુમ.
ભાઈ?
મેલા તું બોલ દે.
આખું હની સિંગર ઓલું આવડે હે, આવડે હે તને?
ફટ સલક ડુમ.
તમને ભાઈ એવું જ આવડે દુઃખ તમારે.
ચલો ડુમ.
શરમાઈ હે ભાઈ છોકરો હે ને, નકર ગીત ગાય હે ને.
मेहनत करके तेरा भाई ने पूरा ड्रीम बना लिया। पिक्चर दिया सड़कों पे सीन बना लिया।
અલા સાહેબ ભાઈ
मेहनत करके तेरा भाई ने पूरा ड्रीम बना लिया।
જો આ એક ભેગી હે ને પથ્થર ખાંડી હે આવી રીતના એવી લેપ ના કરી દીપા તું મસ્ત હોય.
આવડી આવડી
એકવાર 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 સ્પીડમાં આખી હેડ વાળો મસ્ત બોલો ભાઈ.
મન નથી આવડતું.
દીવા વાળ હકડા કટા ફોન
ફર્સ્ટ એ એક ક્લિપ તારી બની જાય ને વાયરલ થઈ જાય, તું ફેમસ કરી દો તને. એકવાર રાણી સિંગર ભેગો તને મોકલી દો.
મોઢા ઉપર ડાગલો ફિટ કરતો કહું.
નામ ક્યા હે? કમલેશ.
એ તું ઝડપ કરાય ફટાફટ, અહીં ઓડિયન્સ રાહ જોઈને બેઠી છે.
કિધર સે આયા?
વિશાલના દાંત દેખાડ
એ
ભટ
હાલે ઓડિયન્સ ભાગી.
ગુગા, એ ગુગા,
સે ભટ કે.
કેવી રીતના
એ ગુગા, એ
વિશાલના દાંત દેખાડ.
કેવી રીતના બેઠું આને કોઈ પાણી ડબલું દીધી
વિસલા, એ વિસલા, ગુગા, એ ગુગા, એ ગુગા, એ તને કહું.
આની થંબનેલ રાખ્યા જેવી હે ભાઈ મોટા આગળ.
યો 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 આયા માં હની સિંગર.
એની એની એને ધૂન ચડે ને તો એની રીતના રીતના એને મસ્તીમાં જ એની રીતના બોલવા માંડે અને ગીત ગાવા માંડે. આવ્યો ને તે શરૂઆતમાં ભાઈ મસ્ત રીતના ગાતો હતો, એક્શન એ કરતો હતો ભાઈ.
આ ગાય ને ભાઈ તું ઘડીક બંધ
પણ આ અમારે હે ને જરાક
आ बाबू, तुम मुझसे प्यार करती हो या नहीं, बताओ ना।
નહીં
હા જો આને દાંડા પડ્યા હે અહીંયા. કેટલા તલીવાળા રમવા આવે ને એટલા બધાને ભાઈ કહેવાનું કે અમારા ગૂગલ બાબા હેને દાંડા પડ્યા હતા અહીંયા તમારા. હા અહીંયા ઓલું ફિટ કરી દો, તું મુઝસે પ્યાર કરતી હોય યા નહીં કરતી એ કરી દો ને ગુગા અહીંયા ફિટ.
બે બેલા વચ્ચે બેઠો.
प्रेम के रंग में कैसी सुगंधी
ઓહો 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 ઓહો
खो गया वो।
હા હા પછી
પછી નથી.
તુમ મુઝસે પ્યાર કરતી હોય.
એક વાર યાર વિશાલના દિલ ગાર્ડન ગાર્ડન વાળા
આ એ બધી ભાઈ હે ને અઘરી નોટું ખોહું ભેગી હે ને એવી રીતના એમ.
તારા મારા પ્રેમની પીડા રે.
નાક દાદા એક વાર હાથમાં આવી ગયા ઉઠિયા તો કે કરતો નાક દાદા બોલે પાકિસ્તાન.
એ તું ગીત ગાતા દીપા ભાઈ, ખોટો ટાઈમ વેસ્ટ ના કર ભાઈ.
એ જાને તમારા જીવના હવે ગાજા તોતા રાખો બોલે એટલે લોટામાં લીતો જ હોય.
અમારી હાની વર્તા પેલા
તો આપણે મળીએ નવા ટોપિક સાથે. આ પાંગા જેવો વિડીયો અહીંયા જ પૂરો કરીએ હે, કેમ કે ઓશિતાનું ઉપડીએ જ મેં કીધું વ્લોગ ચાલુ કરી દો. સવારનું કંઈ થોડુંક પબ્લિકને મજા લેવરાવી હતી, મેં કીધું સાંજે અમે આવી રીતના બાકાજી બોલાવતા હોય. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
વેલા હારું પૂરું થઈ ગયું.
મારા પ્રેમને લાગી કોની નજર.
આમ ના આવે. તો આપણે મળીએ નવા ટોપિક સાથે. રામે રામ ડાયરાને.